મધ્ય ગુજરાતમાં જનસંપર્ક અભિયાન તેજ. ગુજરાત કોંગ્રેસની જનાક્રોશ યાત્રાના બીજા તબક્કાનો યાત્રાધામ ફાગવેલથી થયો પ્રારંભ.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા રાજ્ય સરકારની નીતિઓ સામે વિરોધ પ્રદર્શિત કરવા માટે આયોજિત જનાક્રોશ યાત્રાનો બીજો ચરણ મધ્ય ગુજરાતમાં આજથી વિધિવત રીતે શરૂ થયો છે. પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાની આગેવાનીમાં યાત્રાનો પ્રારંભ પવિત્ર યાત્રાધામ ફાગવેલ ખાતેથી ભાથીજી મહારાજના આશીર્વાદ લઈને કરવામાં આવ્યો હતો. આ યાત્રામાં 20 ડિસેમ્બરથી 6 જાન્યુઆરી સુધી મધ્ય ગુજરાતના વિવિધ જિલ્લાઓ અને તાલુકામાં પરિભ્રમણ કરશે, જેનો મુખ્ય હેતુ લોકોની સમસ્યાઓ સાંભળવા અને શાસક પક્ષ વિરુદ્ધ જનમત કેળવવાનો છે. આ યાત્રા દરમિયાન કોંગ્રેસ પક્ષ દ્વારા ખેડૂતોના પડતર પ્રશ્નો અને ગ્રામીણ રોજગારીના મુદ્દાઓને પ્રમુખતા આપવામાં આવી છે. અમિત ચાવડાએ સરકાર પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતો દેવા માફીના મુદ્દે ભારે નિરાશ છે અને ખેતીવાડી ક્ષેત્રે પૂરતું વળતર ન મળતા કૃષિ અર્થતંત્ર જોખમાયું છે. વધુમાં કોંગ્રેસે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી ગેરંટી યોજનામાં વ્યાપક ભ્રષ્ટાચાર થતો હોવાનો અને શ્રમિકોના નામ યાદીમાંથી જાણી જોઈને હટાવવામાં આવતા હોવાના ગંભીર આક્ષેપો કર્યા છે. વિરોધ પક્ષના મતે ગ્રામીણ વિસ્તારોમાં રોજગારીની તકોના અભાવે સામાન્ય માનવીનું જીવન કષ્ટદાયક બન્યું છે. મધ્ય ગુજરાતના 18 દિવસીય પ્રવાસ દરમિયાન કોંગ્રેસના અગ્રણી નેતાઓ ઠેર ઠેર જનસભાઓ અને ખાટલા બેઠકો યોજીને સીધો જનસંવાદ સાધશે. પક્ષના કાર્યકરો ગામે ગામ જઈને સરકારની નિષ્ફળતાઓ ગણાવતી પત્રિકાઓનું વિતરણ પણ કરશે. રાજકીય વિશ્લેષકો આ યાત્રાને આગામી ચૂંટણીઓની પૂર્વ તૈયારી અને સંગઠનને મજબૂત કરવાના પ્રયાસ તરીકે જોઈ રહ્યા છે. યાત્રાના પ્રારંભે ખેડા જિલ્લાના કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાયા હતા.
વડોદરા જિલ્લો, પંચમહાલ, મહીસાગર, છોટાઉદેપુર, દાહોદ, આ તમામ વિસ્તારોમાં યાત્રા આજે 20 તારીખથી શરૂ કરીને 6 જાન્યુઆરી સુધી ભ્રમણ કરવાની છે. તમામ વિસ્તારના લોકોને મળીશું, એમની સાથે સંવાદ કરીશું. જે પાયાની હકીકતો છે, જે વિકાસની પોલ છે, એ તમામ માહિતી મેળવી અને આ મધ્ય ગુજરાતના લોકોના અવાજને બુલંદ કરીશું અને આ ગુજરાતની પ્રજાના જન અધિકાર માટે, ગુજરાતની પ્રજાના જે હિત માટે, એનો જે અધિકાર છે એના માટે સડકથી લઈને સંસદ સુધી લડવાના અને 2027માં લોકોના આશીર્વાદથી ગુજરાતમાં પરિવર્તન થવા જઈ રહ્યું છે, એ પરિવર્તનનો શંખનાદ આજે મધ્ય ગુજરાતમાં ફાગવેલ ભાથીજી મહારાજના ચરણોમાં શીશ ઝુકાવી પ્રાર્થના કરી, સર્વના કલ્યાણ માટે કામના કરી અને અમે આ જનાક્રોશ યાત્રાનો બીજા ચરણની આજે શરૂઆત કરી છે.